સાવરકુંડલાના ફીફાદ ગામે ઘૂસ્યા ત્રણ સિંહો. શિકારની શોધમાં વરસતા વરસાદમાં ઘૂસ્યા ત્રણ સિંહો. ત્રણ સિંહો ગામમાં ઘૂસતા પશુઓમાં મચી અફડાતફડી. સિંહો ગામમાં ઘૂસતા પશુઓમાં નાસભાગ મચી. ત્રણ સિંહો થયા સીસીટીવીમાં કેદ. ત્રણ પશુઓના શિકાર કરી સિંહોએ મિજબાની માણી. ત્રણ સિંહો સીસીટીવીમાં થયા કેદ. સિંહોના સીસીટીવીના વીડિયો સોશિયલ મીડિયામાં થયા વાયરલ.